હાલો, જય ગુરુ મહારાજ. હા, આપણે અખાને ભૂલીએ એમ નહીં, કારણ કે એના છપ્પા મારા તમારા દરેકના માટે સુખદાયક છે. શબ્દ થોડા આકરા છે, કારણ કે કડવા ઔષધ સિવાય રોગ મટતો નહીં. બાકી વ્યક્તિગત કોઈનો દોષ બતાવવા માટે આ છપ્પા નથી. પણ વ્યક્તિને ઘણા લોકો એવું કહેતા હોય છે કે વિષયને છોડો, પણ આમ અંતરમાં એવું હોય કે વ્યક્તિને છોડાવો, વ્યક્તિને છોડાવો. વ્યક્તિ છૂટી જાય તો વ્યક્તિ એ વિભુનું સ્વરૂપ, પરમાત્માના સ્વરૂપ છે. હવે શાસ્ત્રો બધા કહે કે આ તો આચાર્ય હોય, ગુરુ હોય, એ છોડાય. એક વાત સો ટકા સાચી, એ બધાને માન્ય છે. જેને જેને જે છૂટ્યા છે ગુરુ દ્વારા છૂટ્યા છે, અગર તો ધર્માચાર્યો દ્વારા. હવે એનું કહેવાનું એમ થાય કે આચરણ ના હોય અને આચાર્ય કહેવાતો હોય તો એના આચાર્ય કઈ રીતે મનાય? છપ્પામાં એવું છે કે આચરણ વિનાનો આચાર્ય દ્વૈત દુરાચાર્ય કહીએ, બકવા કરે બ્રહ્મ રાક્ષસ, પ્રેમ નહીં જેના હૈયે. ચરણે આવેલાને બનાવે ચેલા, મિથ્યા ઉપડાવે ઠેલા, હું ખરો બાકીના ખોટા, ગપ ઉડાવે ઘેલા. છેટા રહેજો અહમવાદીથી, આપણી થાય બરબાદી. આત્મારામ આચાર્ય કદા ના હોય ભેદવાદી. આ છપ્પો બીજા નંબરનો છે. આચરણ એટલે જે આદર્શ પુરુષને શોભ, આદર્શ વ્યક્તિને શોભ, જેનું જીવન ચારિત્ર બિલકુલ શુદ્ધ હોય, વર્તમાન વાણી અને વ્યવહારો બિલકુલ જેના સ્વચ્છ ચોખ્ખા હોય, સર્વને હિતકારક અને દરેકને ગમે એવા હોય, એના આચાર્ય કહેવાય. જેમ કપાસનું ફૂલ, એની અંદર કલર અને સુગંધ બે ના હોય પણ જગતને ઢોંકે છે. સાધુ જીવન સુ કપાસું, રામાયણ લખે છે. એમ જેનું જીવન એવું હોવું જોઈએ કે હર કોઈની પણ મર્યાદા અને આપણી સંસ્કૃતિને દોરનાર, હોવું જોઈએ. એટલે આચરણ વિનાનો આચાર્ય, જેનામાં ખાલી બોલવાનું છે, એ બોલે એમ વર્તન કરતો ના હોય. જેમ શંખલી બોલવો શું, પણ આપ સો ટકા. શંખ બોલે ચાર ગણું, પણ વળે નહીં કશું. ભલે અવાજ આવે તેવું કર્યું, ભલે બોલતા આવડ્યું, લબાડ કહેવાય, લબાડ. કારણ કે એને ખબર નહીં અને બીજાને એ પ્રલોભન વગર તો ભય બતાવતો હોય. આવો આચાર્ય કહેવતમાં કીધું કે જેનો આગેવાનો ઓંધળો એનું કટક એટલે આખું દળ કુટુંબ લશ્કર કૂવામાં જ છે. આગેવાન ઓંધળો હોય, આગેવાનની અસર અગર તો આગેવાનનું અનુકરણ ઘણી વખતે પાછળની પ્રજા કરતી હોય છે અને એ આગેવાનનું ઠેકાણું ના હોય અને એનું અનુકરણ કરવાથી પ્રજા લાભ તો ચોય રહ્યો, પણ વર્ણશંકર પ્રજા પેદા થાય. આવો ગીતાનો સિદ્ધાંત છે. કૃષ્ણ કહે છે કે મમ વર્તમાનું વર્તન તે મનુષ્ય પાર્થ સર્વશઃ. અમારું વર્તન જોઈને પાછળની પબ્લિક આચરણ કરશે. જો આપણે આગેવાન એવા હોઈએ તો પાછળની પ્રજા આપણો બોનો લઈને આપણો નિમિત્ત બનાવી બનાવીને એમનું ધાર્યું કરશે, તો આચરણ વગરનો આચાર્ય કહેવાય નહીં. આચાર્યનો અર્થ થાય વિચાર્ય, જેનું સર્વ હિત માટે વિચારો પ્રગટ થતા હોય અને સર્વનું હિત રાખીને પગલો ભરતો હોય. એમાં એનું પોતાનું આગવું પેટ માટે કશું ના આવતું હોય, પરમાર્થ માટે જેનો શ્વાસ શરીરને સંપત્તિ જતી હોય એને આચાર્ય કહેવાય. આવો ના હોય તો આચાર્ય વિનાનો, આચરણ વિનાનો આચાર્ય દ્વૈત દુરાચાર્ય કહીએ. દ્વૈત એટલે જેના દિલમાં જુદાપણાના ભાવ પડ્યા છે. અગર તો હું કોક છું બાકીના બધા મારાથી હાથ હેઠ રહેવા જોઈએ. હમ કારણ કે દુર્યોધન હતો તો છત્રપતિ, પણ એની ખબર વગર એના બોલ્યા સિવાય કોઈ પણ કોઈ કરી નાખે તો હજારોને ધમકાઈ નાખતો હતો. એ તો મસવેદમાં ખબર જ છે કે પેલું ચિયો આવ્યો તો ને ચમ ધનુષ ઉઠાયો ને અમે પૂછ્યા જેવાય નહીં ને અમોને આપવાય ના દીધા ને તમારું ધાર્યું. એટલે જે પોતાનું જ ઊંચું રાખવા માગે હ અને બીજાના હાથ હેઠ રાખવા માગે હ, જે સામ્રાજ્યવાદ સ્થાપવા પ્રયત્ન કરે છે અને ગણવાદને જાણતો હોવા છતાં સ્વતંત્રતા કરવી એવા સિદ્ધાંતો નિયમો જાણતો હોવા છતાંય જેના દિલમાંથી હજારો જન્મોના વાસનાના લપેડા છૂટતા નથી અને એ લપેડા એવું કરવા દે દેતા નથી. ધર્મના માર્ગે બીજાના કલ્યાણ માટે વાસનાના લપેડા આડા થાય છે, આવું એ બોનું બતાવે છે. બાકી એની જ ઈચ્છા એવી છે કે બધાને દબાવતા રાખવા, આપણા આગળ કોઈ થવું જ ના જોઈએ. આપણે એને એવી રીતે કેડ્યો ભાગો તે ઊભોય ના રહે કે બેઠોય ના રહે કે આ રીતે ઓને દ્વૈત કહેવાય, જુદાપણું અથવા તો દાનવ. એવાને આચાર્ય ના કહેવાય, એવાને આચાર્ય કહેવાય નહીં. દ્વૈત દુરાચાર્ય કહીએ. આચાર્ય હોય ને જુદાપણું ના જતું હોય, અહમ ના જતો હોય, તો એનો અહમ કોમ કરી રહ્યો છે, એના આચાર્ય કહેવાય નહીં. બકવા કરે બ્રહ્મ રાક્ષસ. પરમાત્માની વાતો કરતો હોય, સુખની વાતો કરતો હોય, પણ એનામાં લાગણી ના હોય. અને જેને કોઈને સુખ કે પ્રોપર્ટી કે સન્માન પ્રાપ્ત થાય એ મને આપી દો આવું કહેતો હોય. આમાં તમારું કશું નહીં કે, આમાં અમને અર્પણ કરો. કદાચ માનો કે વિપત્તિ આવી જાય તો પછી પાછો છૂટી પડે કે તો કર્મ કરો, અગર તો કુદરત કરે, એ ખરું ને. તો કાઠું આવે તાણે કુદરત કરે અને લાભદાયક હોય તાણે મને અર્પણ કરો. આ બ્રહ્મ રાક્ષસ કહેવાય, બ્રહ્મ રાક્ષસ કહેવાય. સીધો કોમ નીકળી જાય. અને આ જુઓ ઇતિહાસોની અંદર ઘણા રાક્ષસોએ તપ કર્યો છે, ભગવાન શિવની ભોળપણતાનો લાભ ઉઠાયો હોય. જેને વરદાન આપ્યો હોય એના જ ઘરમાં ડખા ગલાયા. હા, જેને તથાસ્તુ બોલ્યા છે એમને જ નાહવું પડ્યું છે. આ રે બ્રહ્મ રાક્ષસો કહેવાય. બ્રહ્મની ભાષા બોલે પણ વર્તમાન ના રાખે તો બકવા કરે બ્રહ્મ રાક્ષસ. પ્રેમ નહીં જેના હૈયે. આ આ હાથ પગ બધો અંગ અવયવો આપણો જ છે, બીજા કોઈનો નહીં. ત્રણ ભાગ ધડ, મસ્તક, હાથ પગ, ત્રણ ભાગે જેમ શરીર વહેંચાયેલું છે એમ ત્રિલોકમાં ત્રિભુવનના રૂપમાં ત્રણેય લોકના રૂપમાં પરમાત્મા ખુદ છે. અને એ પરમાત્મા મારો હોય તો આ બધાય મારા જ ભગવાન છે, મારા ભગવાન છે અને હું એમનો ચાકર છું. આવો પ્રેમ જેને પ્રગટ ના થાય, પ્રેમ બોલીએ ખરા પણ પ્રેમ એટલે પ્રીતમ કહેશે કે પાવકની જ્વાળા અગ્નિ જેવો છે, અગ્નિના પાસે ઉધેવ ના પેહ, એમ પ્રેમ જેના એ ઉતર. તો રામાયણ કહે કે ભગવાન બધે છે પણ પ્રેમ છે પ્રગટ હોય મેને જાના. પ્રેમ સિવાય પરમાત્મા પ્રગટ થતો નથી અને પ્રેમ એ જ પરમાત્માને પકડવાનું એક અંગ છે. આવું જેના એ ના હોય અને અદેખાઈ જતી જ ના હોય, આઈ એમ સમથિંગ અને બીજા બધા નથી, તો આવાને તમે આચાર્ય તમે કહું, કોઈ વ્યક્તિગત વાત નથી, કોઈનો દોષ બતાવવા માટે નથી, પણ વિષયોની ટીકા તો અવશ્ય છે. ચરણે આવેલાને બનાવે ચેલા, જે એના પગે આવ્યો એને કદી ઊંચો થવા દે જ નહીં, કદી ઊંચો. એના કરતાં શિવનો દાખલો તમે જુઓ, ચંદ્ર ચરણે આવ્યો તે માથા ભેર રાખ્યો. આ બોલે ખરા, શિર મોડ છો એમ બોલે ખરા, પણ શિર મોડે બસ માથું જ મળી નાખે. ઊંચા થો તાણે શિર મોડ થો ને, કદાચ સાઈડ કાપો તો તો તમારું આઈ બન્યું, કદાચ એનાથી વિશેષતા બોલો તો તો તમારું આઈ જ બન્યું. જગ જાહેરમાં તમને અડધૂત કરી નાખે. બોલો હોય અને આપણે કહેવું હું કઈ સંજ્ઞા લગાવાય?
કાઠું છે. અને તમે કહેવા જાઓ તો એ સીધું ના સમજે, સીધો જ વિરોધ કરવા ઉતરે. આ એનો અહમ એને જપવા દેતો નથી અને મારી ભૂલ મને ના દેખાય એમ જેનો અહમ હોય એને પોતાને તો ના જ દેખાય, અને બીજા દેખાવે તો પછી એનું આવી બન્યું. બીજા જો દેખાડે તમે આમ છો તો તમે અમારાથી જબરા, તમે અમારાથી ચેડી થયા છો ને, તમે આમાં શું જાણો, કરી કરીને દબાઈ દે. અગર તો એના ટોળા દ્વારા ગમે તેવાનો સાચો પ્રશ્ન દબાઈ દે અને એને એવો શર્મિંદો અથવા તો ગભરાઉ બનાવી દે તે પેલો ઊંચો થઈને ફરીવાર પ્રશ્ન ઉપાડે જ નહીં, અને પ્રશ્ન તો ના ઉપાડે પણ ફરીવાર આવી સભામાં આવે નહીં, આટલો એને અપમાન કરતા હોય. અને આમ ગપ ગોળાઓ, મેં આમ કીધું ને આમ થઈ ગયું, મેં આમ કીધું ને પેલાને ચમત્કાર થઈ ગયો, મેં એને વસ્તાર નતો ને કીધું તે છોકરા થઈ ગયા, એને ટકતો થઈ ગયો, નોકરી મળી ગઈ. શું કરવા ગપ્પો મારો હોય? એ ભણ્યો ના હોય ને એ મહેનત ના કરતો હોય તો તમારા આશીર્વાદ કરે. હું આશીર્વાદ ખોટા નહીં, પણ આગવા ધણી ના થઈ જવાય. એ તો એની મહેનત કોમમાં આવી. રામાયણ જ કહે છે કે પ્રારબ્ધથી આગળ બીજો કોઈ દેવ નહીં, અને થયું હશે તો એના કર્મનો ફળ મળે છે. એમાં આપણે ખોટા નિમિત્ત બનીએ છીએ. બધા કે ખોટાનું હું પછી પોતાના ઠેલા એને ઉપડાવે, એના તો છે બચારાના, તોય પણ પોતાના ઠેલા એટલે પોતાનો દેવો થયો હોય, પોતાના અવસરો આવ્યા હોય, પોતાને કોઈક કાઠું આવ્યું હોય, આ બધું પેલા ચેલાના માથે નાખે. અને ચેલો થયો, ગુરુ બોલે એસા કરના પડતા હે તો તુમારી ભક્તિ સહી, એ એવું બોલી બોલી બોલીને બધાય ઠેલો પાપનો પોટલો પેલાના માથે નાખે. પેલો હવે આવી ગયો, કરોડિયાની જાળીમાં પડી ગયો, જઈ નહીં એકતો, રહી નહીં એકતો, નળ રાજા જેવી દશા થઈ છે. કળિયુગ તોણે વાટે વન તણીને પ્રેમ તોણે દમયંતી ભણી, વન કરવું હું એમ કશુંય ના હું જ આવી દશાવાળો કરીને મેક. અને મોઢા તો મોટો મોટો બણગો ફૂંકતા હોય. એટલે ગપ ઉડાવે ઘેલા, શેટા રહેજો અહમવાદીથી. અહીં કહેવાનો અર્થ કે આવા અહમવાદીથી એની વાણીમાં વિકાર હોય, જેની નજર દેખાતી હોય આંખ્યો પણ દ્રષ્ટિમાં વિકાર હોય, અહતો હોય મૂછોમાં પણ મોંય નકરી બળતરા હોય, તો આવા ઉપર છલ્લાથી તમે શેટા રહેજો. નહીંતર હસીને વાત કરે એમાંય મજા ના આવે, અને વાત સાંભળતા જો ગંભીર ના થાય અને હસી જાય તો એનાથી શેટા રહેવામાં મજા હ. કારણ કે એ બહાર હશે, બહાર તો ધૃતરાષ્ટ્ર ચિયો નતો બોલતો કે ભેમ મારો દીકરો જ કહેવાય, ભાઈનો છોકરો એ મારો કહેવાય, એકવાર કે મને એને ભેટી લેવા દ્યો, પણ કૃષ્ણને ખબર હતી. એટલે આગળ તમે જુઓ લોઢાનું ઢબુડું કર્યું હતું, એટલે એનું ચો જ્યું એનું વાલ પણ કચડે કચડા કઈ નાખ્યા, અને કદાચ સાચો હોય તો એ ભેમની શું દશા તો. આવા ભેદવાદીઓ વાણીના બોલવામાં અને અંદરના વર્તમાનમાં બિલકુલ રાત દિવસનો ફરક હોય. જેને જાણવી એ વાણીને સમજવી અને એનાથી નજીક જવું કે શેટા રહેવું એ ભાગ્યશાળી કોઈક બચી શકશે, બાકી છોડતા જ નહીં હોતા.
એટલે આપણી થાય બરબાદી. આપણું મૌન, મર્યાદા, સંપત્તિ, આબરૂ, ઇજ્જત જે કોઈ હોય, કુટુંબ કબીલો બધોયથી આપણે ફક્ત ટળીને એકલા થઈને રહીએ. આવું કરીને મેલે એટલે પછી કહે તો તમારો વોક છે, તમે બોલ્યું નહીં પડ્યા હોય, તમે વચન નહીં પાડ્યું હોય, તમે શાસ્ત્રો કે એમને કે અરે તું ગુરુ થયો ને તારું કીધું તો અમે કર્યું તાણ તો આ દશા આવી. એટલે શેટા રહેવા મજા આવે. આત્મારામ આચાર્ય કદા ના હોય ભેદવાદી. જેને ભેદ દેખાતો હોય, શાસ્ત્રો કહે કે જીવ જીવ જુદા, આ ભેદ જ છે ને શું છે તાણ? જીવને ભગવાન જુદા, આ ભેદ જ નહીં તો શું છે તાણ? જીવને જળ જુદા, આ ભેદ નહીં તો શું છે? જળ વસ્તુ ને બીજી જળ વસ્તુ જુદી છે, આ જળ આ ભેદ ભેદ નહીં તો શું છે? ભગવાન અને જળ જુદી વસ્તુઓ છે. આવા જેને ભેદ પડ્યા છે, અમે ઊંચા બોધ કરીએ, પૈસા લઈએ, કાજુ બદામ ખાઈએ, પણ એનું પાણી તો અમે ના પીએ, જમવાની તો વાત જ ચોરે. અને પછી કહેવા જો તો કે વિવેક રાખો. કયો વિવેક છે આમાં? વિવેક કયો આવ્યો છે? એ બોલ્યા પ્રમાણે તો વર્તન કરીને પ્રતિજ્ઞા બધું કરે છે. તો ખરેખર બદામ કાચા પકવાનો હારા, પૈસા હારા, એ એના આડેલા નહીં તો તમે એ લ્યો છો. અને બીજી વાતોમાં ભ્યાન શબરીના દાખલા હાલવાના. બધા લોકો શબરીના દાખલા હાલે કે રામે શબરીનો જૂઠો બોર ખાધો, તો પછી એ શબરી મંદિરમાં ચમ ના જઈએ? કે એ શબરીનો રામ બોર ખાતો હોય તો જેને બોર ખાધો હોય એના જ મંદિરમાં આ લોકો ના જઈએ કે? આ તો ક્યાંની ભેદવાદી ચાલી હ? પરમાત્માના માટે આવા ભેદ નહીં, સમજુ પુરુષ માટે આવા ભેદ નહીં. કોઈ ઉત્તમ વરિષ્ઠ રાજા હોય એની દ્રષ્ટિમાં પણ ભેદ નહીં. કોઈ દેવી દેવતા કહેતા હોય કદાચ તોય પણ ભેદ નહીં. તો આ ભેદ લાયા ચોથી? જેના લોહીમાં આવા ખોંદોનીના ગુણ નથી એના આ ભેદ બ્રહ્મ થશે અને બ્રહ્માની જગ્યાએ બેસી જાય. પણ જ્યાં સુધી ભેદ ટળ્યો નથી, પણ ભેદમાં વધારો કર્યો છે, તો ખરેખર ઓનાથી શેતારવા મજા હ. આપણને શાસ્ત્રો એમ જ કહેશે કે ભેદવાદીઓથી શેતારો, દગાબાજથી શેતારો, નહીંતર તમારું જીવન બરબાદીમાં જશે અને એનું જીવન દિન પ્રતિદિન વાહ વાહ કરતું કરતું આગળ જતું રહેશે. બસ વિશાળ વિશેષ અનુસાર કોઈના માટે કોઈ એકાદ જગ્યા અથવા તો કોઈ એકાદ ખૂણો ધ્યાનમાં રાખીને કહેવાનું નહીં, પણ વિષયોની ટીકા અવશ્ય છે. કબીર કહેશે વિષયથી વશ થાય તો દુર્ગતિની સાબિતી એ, વિષયોથી વશ થયો, અધોગતિ તારી એ છે. માટે વિષયોથી છૂટો અને આપણે છૂટી જઈએ તો પછી બધી વાતે નિરત જ છે. સદગુરુ મહારાજનો જય.